મહત્વના સમાચાર મળી રહ્યા છે ગીરગઢડાથી. ગીર ગઢડા તાલુકાના પીછવી ગામે સિંહણે બાળકીને ફાડી ખાધી. પીછવી અને ફરેડા ગામની સીમમાં વાડી વિસ્તારમાં ખેડૂત પરિવારના ફળિયામાં રમતી આધ્યા હસમુખ મકવાણા નામની 1.8 વર્ષની બાળકીને માતાની નજર સામે જ સિંહણ ઉપાડી અને જંગલમાં જતી રહેલ. બાળકોની માતાએ બૂમાબૂમ કરતા આસપાસમાં રહેતા લોકો દોડી આવેલા. ઘટના અંગે જામવાડા વન વિભાગની જાણ કરાતા RFO સાથે વનકર્મી ઘટના સ્થળે દોડી આવેલ. બાળકીને પગ અને ગળાના ભાગેથી સિંહણે ફાડી ખાધી. બાળકીને મૃતદેહને ગીરગઢડા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો. બનાવને લઈને સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ. વન વિભાગ દ્વારા સિંહણને પાંજરે પૂરવામાં આવી. Ahir Kalubhai, Diu24×7news, Gir Gadhada.
ભાઈ લાખાભાઈ.
અને કયા ગામમાં રહ્યો છો?
પીછવી.
પીછવી ગામમાં. હવે આ જે બનાવ બન્યો છે કે બાળકીને સિંહણ ઉપાડી ગઈ છે, તો એ તમારે કઈ રીતે સંબંધમાં?
એ અમારા દાદાના દીકરાની દીકરી.
હમ હમ અને કઈ રીતના ઉપાડી ગયો કે ખ્યાલ?
એ છોકરી અહીં રમતી હતી બારમાં અને કઈ સિંહણ આવે ને બૈરા તો ઘરમાં હતા અને એ રમતી હતી, એને ઉપાડીને સીધું વી ગઈ.
હમ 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 અને ઘર પરિવારના લોકો હતા કે?
નહીં, બૈરા હતા એ કહું ને, પણ ઘરની અંદર એને ખબર નહીં નથી પડી.
હા હા.
પછી બીજા એક ભાળી ગયો ને કે ઓલે કોકને લઈને જાય હેણ.
અને અંદાજે છોકરી કેટલા વર્ષની હતી?
3-4 વર્ષની તો ખરી. હા, એમ કહે છે કોઈ 2 વર્ષની.
3-4 વર્ષની.
મેં તો પૂરી જોવું ને અહીં તો હું કામ વિના આવી ભાઈ.
હા હા. ઓકે.
ઘરના જ છે ને કે અમે બધાએ.
હા હા. ઓકે, પછી આગળ છોકરી મળી છે કે?
હા, મળીને પીએમ કરવા લઈ ગયા એને ગઢડા.
ગઢડા સરકારી હોસ્પિટલ. ઓકે, હાલો.